નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો મુંબઈ તરંગ ન્યૂઝ હું છું એન્કર અર્પિતા પટેલ હવે જોઈએ અગત્યના સમાચાર રાજુલાના જૂની બાર પટોળી ગામે પાણીની રામાયણ સર્જાય જૂની બાર પટોળી ગામે પીવાના પાણીની સમસ્યાને લઈ ગ્રામજનોમાં રોષ જૂની બાર પટોળી ગામમાં છેલ્લા ઘણા સમયથી નિયમિત પાણી નહીં આવતા મુશ્કેલીઓ સર્જાય પીવાના પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે ગ્રામ પંચાયતની ટંપુ ન થયેલ હોય વહીવટદાર તલાટી મંત્રી ધ્યાન ન આપતા હોવાની રાવ પંચાયત ન હોવાથી કઈ કામ પણ થતું નથી તો આ ગામનું રેઢિયાળ તંત્ર હાલ દેખાઈ રહ્યું છે અત્યારે ગામના આગેવાનો પણ કોઈ ધ્યાન આપતું નથી જ્યારે પંચાયતની ચૂંટણી આવશે ત્યારે મત માટે ઘરે ઘરે જશે અત્યારે કોઈ દેખાતું નથી પાણીના પ્રશ્નો હલ નહીં થાય તો લોકસભા ચૂંટણી બહિષ્કારની ગ્રામજનોએ ચીમકી ઉચારી રિપોર્ટર વિજય મકવાણા મુંબઈ તરંગ ન્યૂઝ રાજુલા મારું નામ દેવાત વાઘ બારપટોળી ગામ બારપટોળી અમારે જૂની બારપટોળી અને નવી બારપટોળી પીવાના પાણીનો છેલ્લા એકાદ મહિનાથી એવો પ્રશ્ન છે કે નર્મદાનું જે પાઇપ પાઇપલાઈનથી જે પાણી આવે છે અમારે એ પાઇપલાઈનથી પાણી નર્મદાની ટાંકી ભરવામાં નથી આવતી જેથી અમારા ગામમાં પીવાના પાણીનો વિકટ પ્રશ્ન ઊભો થયો છે ઉનાળો હોય ત્યારે હાલી રહ્યો હોય તો એક અમારો બીજો મુદ્દો એવો પણ હતો કે ભાઈ અમને ઉકડિયાનું અમારું જે મેન તળાવ છે અમારા ગામનું એ ભરી દેવાની વાત હતી વર્ષ દિવસ પહેલાં બધા નેતાઓ આવતા જ્યારે પ્રસારમાં ત્યારે એવું કહેતા કે અમે ભરી દઈશું આજ દિન સુધી ભરાણું નથી અને પીવાના પાણી માટે પણ પાણી જે આપવું જોઈએ અમારા ગામને મળતું નથી જેના લીધે અમારા ગામના મજૂર માણસોને પાંચસો પાંચસો રૂપિયા દઈ દઈને ટાંકા મગાવવા પડે છે મજૂર માણસ ક્યાંય કોઈ વ્યવસ્થા નથી પાણીની તો એના માટે અમે એવું નક્કી કર્યું છે ગામ લોકોએ કે કોઈ પણ પાર્ટીના અહીંયા કોઈ નેતા પ્રસાર કરવા આવે તો એનો અમે વિરોધ કરીશું અને જરૂર પડશે તો અમે આવનાર લોકસભાની ચૂંટણીનો મતદાનનો બહિષ્કાર પણ કરીશું એટલે અમારા ગામમાં કોઈ પણ પાર્ટીના નેતાઓને આવવું હોય તો અમારા આ પ્રશ્નને સોલ્વ કરવો પડશે નહીતર અમારા ગામમાં પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં અને આગામી દિવસોમાં હજી જો અમારા અઠવાડિયામાં પ્રશ્ન નહીં સોલ્વ થાય તો અમે ગ્રામજનો રસ્તા રોકો આંદોલન કરવું પડશે કે જે કાંઈ કરવું પડશે એ કરશું એટલે જેમ બને એમ અમારું પ્રશ્ન સોલ્વ થાય એવી અમારી ગ્રામ લોકો તરફથી મારી એક વિનંતી છે થોડા ભાઈ હું પ્રશ્ન છે પ્રશ્નો અમારે બાટ પટોળ પાણીનો પ્રશ્ન છે પાણી અસોડો એટલા જ મણસાજ પંદર વીસ જમણ છે અસોડે એક ગામમાં પાણી નથી આવ્યું તમારા ગામમાં સરપંચ કોણ છે સરપંચ કોઈ નથી ગ્રામ પંચાયતમાં મમ્યા તા ગ્રામ પંચાયત અમારે પૂરી થઈ ગઈ બેસ વર્ષ થવા આવ્યા આ કોઈ ઘડિયા કરીને કોઈ કહે છે કે વહીવટદાર છે એ આને કોઈ આખા ગામમાં કોઈ એને પેડે નથી ને એ કોઈ દે આવ્યા નથી ને કંઈક એવા ફોન કર્યા પણ એનો ફોન એને ઉતાર્યો નથી એને કંઈ જવાબ દીધો નહીં કે મારી પાસે શહેર ગામનો મારે વહીવટદાર સૌ એને કંઈ જવાબ દીધો નથી એટલે આ પાણીનો બહાર પટ્રોળમાં એવો પ્રશ્ન છે તમે જવાઈ ગયો માલ ઢોર બધા તર્યા છે ને એને અમારે આ છે નક્કર અમારા ગામમાં જે મતદાનનો કોઈ મેં મેં આવે કોઈ ગમે પાર્ટી હોય એની માટે કોઈને અમારે મતદાન કરવા અમે કોઈ ખુશી નહીં ને કોઈ કરશું નહીં ઈ અમારે આ દલીલ છે આ અવેડા ભરેલું માલનું પાણી માણસો પીવે છે એટલે ઈ અમારે વહેલી ટકે આ ગમે એનો અમારી દલીલ સાંભળીને આ ગમી કરે નકર અમે બધા રાજુલા હું મામલતદારમાં